કે પાણી में ગઈ.
ekmachli
છપ્પા.
હાલો પાછું પહેલેથી. ekmachli
પાણી में ગઈ.
છપ્પા.
હા, દો.
ekmachli પાણી કે છોક છોક.
ekmachli પાણી में ગઈ.
છાપા છાપા.
છાપા.
રામ આવશે આવશે રામ આવશે, રામ આવશે, અંગના સજાવીશું.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો આજે રામનવમીની સર્વે રામ ભક્તોને હાર્દિક શુભકામના. તો અમે ફ્રી થઈ ગયા છીએ, ઘડિયાળમાં 11 વાગ્યા છે. તો હવે હું ને અંશ બે જાય છે ઝુડિયોમાં અંશના કપડાની શોપિંગ માટે, કારણ કે સાંજે જાય છે ને તો ટ્રાયલ રૂમમાં વારો જ નથી આવતો ને ટ્રાફિક એ બહુ હોય. તો અત્યારે જાય ને તો આરામથી મજા આવે, તડકો લાગશે ચાલશે, જઈ આવીએ એટલે એક કામ નીકળી જાય. આજે ફ્રી છીએ તો. અંશ, જય શ્રી કૃષ્ણ.
હેલો હેલો, જય શ્રી કૃષ્ણ.
તો અંશ, are you ready?
યા.
તો અંશ જો રેડી થઈ ગયો છે ઝુડિયોમાં જવા માટે. પાણીની બોટલને લઈ લીધી છે, કેપને ગોગલને. તડકો હોય તો બધું જરૂરી છે. તો પહોંચી ગયા છીએ અમે ઝુડિયોમાં. અંશ તો અંદર જતો રહ્યો છે, જોઈએ છે શું શોપિંગ કરીએ અંદર જઈને. તો ઝુડિયોમાંથી શોપિંગ કરીને આવી ગયા. તડકો બહુ હતો, ગજબનો તડકો હતો. આવીને સીધું અમે બે લીંબુ શરબત પીધું અને અંશ તો જો તરબૂચ ખાવા બેસી ગયો છે ઠંડુ ઠંડુ. આજે અંશને ઉપવાસ છે.
હું મારા કપડાની શોપિંગ કરી આવ્યો અને મમ્મા એની ત્રણ નેલ પેન્ટ લઈ આવી.
અંશે નેલ પેન્ટ કરી કે અંશ નીકળી ગઈ તારી છે?
અહીંયા થોડી થોડી દેખાય.
એટલે ના દેખે. જો મેં તો અહીંયા નેલ આર્ટ કરી લીધું.
અને બીજા હાથમાં છે બધા.
બીજા હાથમાં છે. જો હું જોતી હતી કે કયો આર્ટમાં કયો કલર સરસ લાગે એ લેવાનો હતો એટલે. તો જો આ અંશના કપડાં લઈ આવ્યા છીએ, jogger and oversize T shirt. Ansh કે દિવસનું લેવું લેવું કરતો હતો જોગર્સ અને ઓવરસાઇઝ ટી શર્ટ, તો આજે ફાઇનલી લેવાઈ ગયું. તો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે 7. અંશ આવી ગયો છે ક્રિકેટમાંથી અને રસોઈની તૈયારી ચાલુ છે. રાજગરાનો શીરો બને છે, વેફર તરાઈ ગઈ છે. એમાં એવું તો અમારે તો ફ્રૂટ જ ખાવું તો, પણ અંશને અમારે હારે ઉપવાસ કરવો હોય એટલે પછી હવે ભાઈની કેપેસિટી થઈ ગઈ છે પૂરી.
ગરમી પણ બહુ છે પછી.
અને ગરમી તો વાત જવા દો, એટલી ગરમી છે રહેવાતું નથી. અને છાંટા એવા હતા ખબર નહીં હવે ઉનાળો કેમ નીકળશે. તો ફરાળ કરી લઈએ, પછી મળીએ પાછા.
એક ભજન ગાઓ એ ગુજરાતીમાં કઈ છે કહું, રામ આએંગે ગુજરાતીમાં કે રામ આવશે આવશે રામ આવશે, રામ આવશે આંગણા સજાવીશું, દીવા કરીને દિવાળી હું બનાવીશું, મારા ઝોપડીના ભાગ્ય ખુલી જાશે, રામ આવશે રામ આવશે આવશે આંગણ સજાવીશું. જોયું કેવું મસ્ત સોંગ છે.
અંશની ધોતી બંડી માટેની માપ સાઈઝ ચાલુ છે.
સીધું પગ સીધો રાખ, સ્ટ્રેટ પગ રાખ.
અમારે એક ફંક્શન છે, એના માટે મારે અને અંશને બેને ધોતી બંડી બનાવવાના છે, તો એના માટે અત્યારે માપ સાઈઝ લેવાનું ચાલુ છે. તો અંશને મજા આવી ગઈ છે, માપ સાઈઝ લે છે તો એને કંઈક નવીન લાગે છે, તો એને નાટક કરવાની મજા આવે છે, કારણ કે હવે એ માપ સાઈઝ ક્યારે લીધી ના હોય ને ભાઈ, એટલે એને મજા આવે છે એમ.
બહુ મજા આવે.
અંશે જો ધોતી બંડીનું માપ લઈ અને ધોતી બંડી ડ્રોય કરવા માંડ્યો, પોતાને પહેરાવી દીધી. જો ડ્રો કરીને અંશ બતાવી તો, જો તો એને કેમ ડ્રો કર્યું બતાવી તો, મોઢું તો જો કેવું કર્યું એને.
જીરીક મોઢું જીરીક ખરાબ થયું, મોઢું જીરીક ખરાબ, મોઢું જીરીક ખરાબ થયું.
ડિઝાઇન સારી બને તે મોર પીછવાળી.
ડ્રોઈંગનું કામ સારું છે અંશનું.
ખાચું સારું છે.
સરસ જ છે ને, એમાં શું વાંધો.
મારી એક ડ્રોઈંગ બતાવી તમે કોઈ છક્કા
પોતાને પોતે પોતાનું વખાણ કરે.
થઈ ગયું.
વાહ મસ્ત હો. બતાવી દો.
ઊભા રહી, હું ડેડી બનાવું છું. હું નહીં હજી જીરીક મુઈ હોય ને ડેડીને.
બસ હવે હાલશે.
જો અમે ગેમ રમે, કઈ કહું, ત્રણે રમે છે. એક મછલી પાણી માં ગઈ, ટીપા ટીપા. બહુ મજા આવે રમવાની.
હાલો હું સ્ટાર્ટ કરું ને?
હું કઈ
હા તું કર.
કે પાણી માં ગઈ,
એક મછલી
છપ્પા
હાલો પાછું હો, પહેલેથી. એક મછલી
પાણી में गई,
છપ્પા
हाँ, दो मछली
दो मछली
પાણી મેં ગઈ,
पानी में गई।
टपक।
તીન મછલી.
છપાક બે વખત.
એક ટ્રાય, એક ટ્રાય મળશે, નથી ખબર તમને.
હાલો ટ્રાયલ, હાલ એક મછલીથી ચાલુ કર.
एक मछली।
पानी में गई।
પાણી में ગઈ.
हाँ, छपाक।
दो मछली।
દો મછલી.
पानी में गई।
पानी में गई।
છપાક.
छपाक।
तीन मछली।
तीन मछली.
पानी में गई।
આવું
આવું.
ના, મને એ બધાને એક એક ટ્રાય મળશે.
હાલો, તીન
હું નાનો છું, મને મળવું છે.
હા.
કમેન્ટમાં મોકલજો, મને મળવું જોઈએ.
હા, તને મળવું
હા, હાલો, પાણી में ગઈ.
पानी में गई।
પાણી में ગઈ.
पानी में गई।
छपाक।
છપાક.
चार मछली।
ચાર મછલી આમ.
चार मछली આવી है।
ચાર મછલી.
क्या मछली?
चार मछली।
पानी में गई.
पानी में गई।
पानी में गई।
पानी में गई.
सपा।
छपाक।
छपाक.
पांच मछली।
पांच मछली.
पांच मछली।
पांच मछली।
पांच मछली.
पांच मछली।
पानी में गई।
पानी में गई.
पानी में गई।
पानी में गई।
पानी में गई.
छपा।
छपाक।
छपा कर दो, छपा कर दो।
हाँ.
छपाक।
छपाक।
छह मछली.
छह मछली।
छह मछली।
छह मछली.
छह मछली।
छह मछली।
पानी में गई.
पानी में गई।
पानी में गई।
पानी में गई.
पानी में गई।
पानी में गई।
छपाक.
छपाक થઈ ગયો.
छपाक।
छपाक.
છપાક.
छपाक।
સાત મછલી.
સાત મછલી.
બસ.
સાત મછલી.
બહુ થઈ ગયો તો કોઈ આવત નહીં થાવ.
બધી મછલી પાણીમાં વહી ગઈ હવે.
છપાક.
બધી.
છપાક છપાક છપાક.
ઓલો અંશ, ઓલો કહેતા एक मछली पानी में इंग्लिश में કેમ બોલે?
આખ મછલી પાણી કે છોક છોક.
હાથ માછલી પાણી में.
છાપાક છાપાક.
છાપા.
તો આજ ગેમ રમ્યા અમે. અંશને તો હજી દાંત જ આવે છે. તો તમે લોકો તમારા ઘરે આ ગેમની ટ્રાય કરજો, બહુ મજા આવશે રમવાની.
આંખમાં પાણી આવી એટલે જ કઈ.
તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ કાલે પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.